નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગઈકાલે આપણી આગાહી મુજબ રાજ્યના કેટલાક વિસ્તારોમાં 6 ઇંચ જેટલો વરસાદ પણ વરસ્યો છે. જ્યારે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસી શકે છે. જોકે આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 7થી લઈને 10 ઇંચ સુધીના વરસાદો ખાબકી જાય એવી શક્યતાઓ પણ હાલ જણાઈ રહી છે. જ્યારે ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ આજે રાજ્યમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપ્યું છે. જ્યારે પરેશ ગોસ્વામી દ્વારા પણ આગામી દિવસોમાં ભારેથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં કેટલાક વિસ્તારોમાં 8થી લઈને 10 ઇંચ સુધીના વરસાદો ખાબકવાની પણ તેઓએ શક્યતા વ્યક્ત કરી છે. તો આ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો ગુરુવારે રાજ્યના 215 તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો, જેમાં જૂનાગઢના માળિયા હાટીનામાં સૌથી વધુ 6.25 ઇંચ વરસાદ ખાબક્યો હતો. તો સાબરકાંઠાના વડાલીમાં 6 ઇંચ વરસાદ, ગીર સોમનાથના તાલાળા અને સુરતના મહુવામાં 5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો. તો નવસારીના ખેરગામમાં 4.69 ઇંચ, ગીર સોમનાથના સૂત્રાપાડામાં 4.61 ઇંચ, નવસારીના ચીખલીમાં 4.53 ઇંચ અને ઈડર તેમજ ખેડબ્રહ્મામાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જોકે ગુજરાતમાં અત્યાર સુધીમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ 29.13% પણ વરસી ચૂક્યો છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ સરેરાશ 31.20% વરસાદ વરસી ચૂક્યો છે. આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં તો અતિભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આજે 7થી લઈને 10 ઇંચ સુધીના વરસાદો ખાબકવાની પણ શક્યતાઓ છે. જ્યારે કચ્છ, દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ આજે ભારે વરસાદ નોંધાઈ શકે છે. આજે ખાસ કરીને કયા કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે એના વિશે વાત કરીએ તો આજે ખાસ કરીને જામનગરના કેટલાક વિસ્તારોમાં 7થી લઈને 10 ઇંચ સુધીના અતિભારે વરસાદો વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. તો દેવભૂમિ દ્વારકા, પોરબંદરના કેટલાક વિસ્તારો, રાજકોટના થોડાક ભાગો અને મોરબીના થોડાક ભાગોમાં પણ ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. જ્યારે કચ્છના માંડવી સહિતના કેટલાક વિસ્તારોમાં પણ અતિભારે વરસાદ વરસી શકે છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડાના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. જ્યારે સુરત, નવસારી, ડાંગ અને વલસાડમાં પણ મધ્યમથી ભારે વરસાદ વરસી શકે. તો જૂનાગઢ, અમરેલી આ જે વિસ્તારો છે તેના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. જ્યારે સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરના કેટલાક વિસ્તારો, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, મહેસાણા, પાટણ, બનાસકાંઠાના કેટલાક વિસ્તારો, આ જે વિસ્તારો છે ત્યાં પણ સામાન્ય છાટાછૂટીથી કોઈક સ્થળે હળવા ઝાપટા તો કોઈક સ્થળે મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે. જોકે આજે ખાસ કરીને જામનગર, રાજકોટ, મોરબી, જૂનાગઢના કેટલાક ભાગો, પોરબંદર, દ્વારકા, કચ્છના થોડાક ભાગો આ જે વિસ્તારો છે તેમાં કોઈક સ્થળે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે. જેમાં ખાસ કરીને જામનગરના કેટલાક વિસ્તારોમાં 7થી 10 ઇંચ સુધીનો વરસાદ આવનારા 24 કલાક દરમિયાન વરસે એવી શક્યતાઓ પણ રહેલી છે. જોકે ખાસ કરીને આજે ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, અમદાવાદના કેટલાક ભાગો, ભરૂચ, નર્મદા, દાહોદ, પંચમહાલ, મહીસાગર આ જે વિસ્તારો છે તેમાં વરસાદનું જોર ઓછું રહેશે. તેમાં ખાસ કરીને ભારેથી અતિભારે વરસાદની કોઈ જ શક્યતાઓ રહેલી નથી. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ આજે ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં આજે ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, રાજકોટ, જૂનાગઢ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, મહેસાણા, ગાંધીનગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને સુરત આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જ્યારે આવતીકાલે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. જેમાં ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકા આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સાબરકાંઠા, મહેસાણા, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, જ્યારે પોરબંદર, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આગામી દિવસોમાં પરેશ ગોસ્વામી દ્વારા પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં કેટલાક વિસ્તારોમાં તો ભારેથી ભારે વરસાદની આગાહી પણ કરાઈ છે. જેમાં કોઈક સ્થળે 8થી લઈને 10 ઇંચ સુધીના વરસાદો ખાબકવાની શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે તારીખ 27, 28 અને 29 જૂનમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા છે. જોકે આ સર્ક્યુલેશન મધ્યપ્રદેશ ઉપર હાલ રહેલું છે, જેની અસરના ભાગરૂપે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ વરસી શકે. જોકે આ સર્ક્યુલેશનનો એક ટ્રફ મોટો છે, એ અરબી સમુદ્ર સુધી લંબાયેલો છે અને એમાં વધુ ભેજ રહેલો છે, એટલે સૌરાષ્ટ્રમાં વધુ વરસાદ પડવાની પણ આગાહી છે. તેઓની આગાહી મુજબ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારોમાં 5થી લઈને 7 ઇંચ વરસાદ પડવાની આગાહી પણ તેઓએ કરી છે અને એક બે સેન્ટરમાં 7 ઇંચથી વધારે વરસાદ પણ પડી શકે.
એવી જ રીતે ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને રાજકોટના કેટલાક વિસ્તારો, જ્યારે દક્ષિણ ગુજરાતના ભાગો છે એમાં પણ 7થી 8 ઇંચ તો એકાદ બે ભાગમાં 8થી વધુ અને 10 ઇંચ અથવા તો 10 ઇંચથી વધુ વરસાદ પડી શકે એવું પણ તેમણે અનુમાન વ્યક્ત કર્યું છે. મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વરસાદનું પરફોર્મન્સ સારું રહેશે, ત્યાં પણ મધ્યમ અને ભારે વરસાદ જોવા મળશે. કચ્છ જિલ્લામાં ઓછો વરસાદ પડ્યો છે, પરંતુ હવે આવનાર 3 દિવસ સુધી કચ્છ જિલ્લામાં તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જે કચ્છને ધમરોળી નાખશે, જેમાં સૌરાષ્ટ્ર કરતાં વધારે વરસાદની તીવ્રતા પણ જોવા મળશે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં 4થી 5 દિવસથી અતિભારે વરસાદ પડી રહ્યો છે અને હજુ પણ આવનારા 3 દિવસ સુધી ત્યાં ભારે વરસાદ જોવા મળશે તેવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. જ્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોને લઈને પણ તેઓએ મોટી આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર જેવા વિસ્તારોમાં પણ 2થી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ જોવા મળે એવી પણ શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતમાં પણ 2થી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ પડે એવું એક અનુમાન છે. જોકે આ વરસાદનો રાઉન્ડ સાર્વત્રિક છે અને આવનારી 3 દિવસ સુધી ભારે વરસાદ જોવા મળશે. આ સાયક્લોનિક સિસ્ટમ 29 તારીખે ગુજરાત ઉપરથી પસાર થઈ જશે અને અરબી સમુદ્રમાં જતી રહેશે. તેમને કારણે 29 તારીખ વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે, તેમ છતાં પણ 30 તારીખે વરસાદી ઝાપટા યથાવત રહેશે. પરંતુ આવનારા 3 દિવસ સુધી ગુજરાતના લોકોએ સાવચેત રહેવાની પણ જરૂર છે. રેડ એલર્ટ જેવા વરસાદની સંભાવના પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.